મેઘાણી સર્કલથી આંબાવાડીવાળા રોડ પર આવેલ ફિઝિયોથેરાપી ક્લિનિકમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા પાંત્રીસ હજાર રોકડાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, મેઘાણી સર્કલથી આંબાવાડીવાળા રોડ પર આવેલ ડોક્ટર પૂનમબેન મહેતાના શ્રી ફિઝિયોથેરાપી ક્લિનિકમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ ક્લિનિકનું તાળું તોડી અંદર પ્રવેશી ટેબલના ખાનામાં રાખેલ રોકડા રૂપિયા પાંત્રીસ હજારની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
બહુ મીઠું નથી. કાંઈ હતું નહીં.
હું ડૉક્ટર પૂનમ મહેતા છું, ફિઝિયોથેરાપિસ્ટ છું. મારી ક્લિનિક શ્રી ફિઝિયોથેરાપી ક્લિનિક છે, જે મેઘાણી સર્કલ, આંબાવાડી રોડ પર આવેલ છે. શનિવારના રાતના અહીંયા લગભગ પાંત્રીસેક હજાર આસપાસની ચોરી થઈ છે. જે મારી વિઝિટના અને પેશન્ટના પૈસા પડ્યા હોય તે ચોરાઈ ગયા છે અને ખાસ બાકી બધો વેરવિખેર ગયો છે, બાકી કોઈ ચીજ વસ્તુ નથી ગઈ.